દ્વારકામાં બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં સહેલાણીઓ જીવના જોખમે સ્નાન કરી રહ્યા છે. ગોમતી ઘાટના દ્રશ્યો સામે આવ્યા છે. આ ઘાટ ઉપર દરિયામાંથી 20થી 25 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને તેમ છતાં પણ સહેલાણીઓ જીવના જોખમે અહીંયા સ્નાન કરતા નજરે પડી રહ્યા છે. મોજા ઉછળતા 2થી 3 લોકો ઘાયલ પણ થયા છે. સંદેશ ન્યૂઝ ઈજાગ્રસ્તોની મદદે આવ્યું. સંદેશ ન્યૂઝના રિપોર્ટરે એમ્બ્યુલન્સ બોલાવી. દરિયામાં ભારે કરંટ અને તે વચ્ચે બેદરકારીના દ્રશ્યો જોવા મળ્યા છે. જીવના જોખમે દ્વારકા ગોમતી ઘાટ પર લોકો સેલ્ફી લેતા નજરે પડ્યા છે. જો કે સંદેશ ન્યૂઝ આ તમામ સહેલાણીઓની મદદે આવ્યું હતું અને આ મોજા ઉછળતા જે પણ લોકો ઘાયલ થયા હતા તેમના માટે એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી છે. દ્વારકામાં ભારે પવન સાથે વરસાદની શરૂઆત 2થી 3 દિવસથી થઈ ગઈ છે અને તે તમામની વચ્ચે દરિયામાં પણ ભારે કરંટ જોવા મળી રહ્યો છે.
હવામાન વિભાગની આગાહીને લઈને હાલમાં દ્વારકા રેડ એલર્ટ છે, ત્યારે મારી પાછળના દ્રશ્યો બતાડીશ કે દરિયો છે એ ગાંડો તૂર થઈ ગયો છે. આપ જોઈ શકો છો હાલમાં દરિયામાં ભારે કરંટ અને જે ગોમતી ઘાટ છે, આ ગોમતી ઘાટ ઉપર 20થી 25 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે કે દ્વારકા જે છે હાઈ એલર્ટ ઉપર છે અત્યારે અને જોખમી સ્નાન પણ એ લોકો કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી પણ કહી શકાય કે હાલમાં એક પણ અહીંયા જે રેસ્ક્યુ ટીમનો જવાન હાજર હોવો જોઈએ એ તે છે નહીં. માની લો કે કોઈ જીવના જોખમે કોઈ દરિયાની અંદર જતું રહ્યું તો હાલમાં સલામતી ક્યારે? આપ જોઈ શકો છો કે આ કેટલી અંશે અને લોકો આપ જોઈ શકો છો કે કેટલા પાણીમાં ડૂબી ગયા અને આપ જોઈ શકો છો હાલના દ્રશ્યો દ્વારકાના કે જે ગોમતી ઘાટ ઉપર સતત એક મોજાની ઝાપટથી કેટલા જોખમી રીતે ફસાઈ ગયા છે. આપ જોઈ શકો છો હાલના સહેલાણીઓ બિલકુલ અજાણ છે. અહીં નાવાના બોર્ડ માર્યા છે માત્ર નામના જ. હાલના જે આ તંત્ર છે એ ઘોર બેદરકારી કહી શકાય. ગોમતી ઘાટ અને દ્વારકાના આ દ્રશ્યો છે કે જ્યાં ક્યાંક ને ક્યાંક સહેલાણીઓ હાલમાં પોતાની રિસ્કી લઈ અને નાહી રહ્યા હતા અને હાલમાં જે એક મોજાએ જે પછાત આપી છે લોકોને, તો ખૂબ જ જોખમી રીતે હાલમાં પરેશાન થઈ રહ્યા છે લોકો. સંદેશ ન્યૂઝ, અનિલાલ, દ્વારકા.